હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વિડીયોમાં ભણવાના છીએ ધોરણ આઠ વિષય ગણિત, જેમાં આપણે અસાઇનમેન્ટનું સોલ્યુશન જોઈ રહ્યા છીએ. આપણે આગળના વિડીયોમાં પ્રશ્ન બે અ નો માંગ્યા મુજબ જવાબ આપો, જેમાં પ્રકરણ ત્રણ જોઈ ચૂક્યા. હવે આપણે આ વિડીયોમાં પ્રકરણ ચાર ના દાખલા જોવાના છીએ. જો તમે મારી આ ચેનલમાં નવા હો તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોનને ઓન કરી લો, અને જો વિડીયોની ક્વોલિટી ડાઉન લાગે તો ઉપર સેટિંગમાં જઈને ક્વોલિટી વધારી દો, જેથી તમને વિડીયો સ્પષ્ટ જોઈ શકાય. તો શરૂ કરીશું આપણે આગળ પ્રકરણ ચાર. એમાં આપણને પહેલું આપેલું છે એક એક ગળામાં વિવિધ રંગના ડબલ્યુ આર વાય જી અને બી એમ પાંચ દડા છે. કોઈ ઘડો આપેલો છે, એ ઘડામાં બરોબર વિવિધ ડબલ્યુ ડબલ્યુ એટલે વ્હાઈટ, આર એટલે રેડ, વાય એટલે યલો, જી એટલે ગ્રીન અને બી એટલે બ્લુ, આવા વિવિધ રંગના કેટલા દડા છે? પાંચ દડા છે. તેમાંથી યાદૃચ્છિક રીતે ચોક્કસ રંગનો એક દડો ખેંચતા તેની સંભાવના કેટલી? એક ઘડો છે, એ ઘડામાં પાંચ દડા છે, એ પાંચ દડામાંથી આપણે એમાંથી કોઈ એક દડો કાઢવાનો છે, તો એની આપણે શું શોધવાની? સંભાવના શોધવાની છે. અહીંયા આગળ આપણે કુલ કેટલા પરિણામ આપેલા? પાંચ. કેમ કે દડા કુલ કેટલા છે? પાંચ. તો આપણે શું લખીશું? કુલ પરિણામ બરાબર પાંચ. કુલ પરિણામ ની સંખ્યા બરાબર કેટલી બાળકો? પાંચ. કુલ પરિણામ કેટલા? પાંચ. કેમ કે દડા કેટલા છે? પાંચ. હવે આપણને શું કીધું? યાદૃચ્છિક રીતે ચોક્કસ રંગનો એક દડો ખેંચતા, કેટલો દડો ખેંચવાનો? એક દડો, એટલે કે શક્ય પરિણામોની સંખ્યા કેટલી? એક. શક્ય પરિણામની સંખ્યા, પરિણામની સંખ્યા એ કેટલી? એક. આપણે શોધવાનું શું છે? સંભાવના શોધવાની છે. લખીશું સંભાવના બરાબર, સંભાવના બરાબર શું થશે? જે શક્ય પરિણામની સંખ્યા રહી આપણે ઉપર લખીશું શક્ય પરિણામની સંખ્યા, શક્ય પરિણામની સંખ્યા. એટલે ભાગાકારમાં શું લખીશું બાળકો? જે કુલ પરિણામ રહ્યા એ આપણે લખીશું. કુલ પરિણામની સંખ્યા, કુલ પરિણામની સંખ્યા. હવે શક્ય પરિણામની સંખ્યા કેટલી આપેલી આપણે બાળકો? એક. કેટલી આપેલી? એક. તો આપણે લખીશું તેના ભાગાકારમાં કુલ પરિણામની સંખ્યા. કુલ પરિણામની સંખ્યા કેટલી આપેલી બાળકો આપણને? પાંચ. કેમ કે પાંચ દડાઓ છે.
તો આપણને સંભાવના શું મળી? એક પંચમાંશ. શું મળી? એક પંચમાંશ. ત્યારબાદ જોઈશું આપણે આગળ દાખલા નંબર બે. એક ચક્રના ચાર સરખા ભાગ એ, બી, સી અને ડી કરેલા છે. કોઈ ચક્ર છે, ચક્ર કેવું હોય? ગોળ. એના શું કર્યા? ચાર સરખા ભાગ કર્યા. ચક્ર ફેરવતા ચોક્કસ નિશાનીએ કયો ભાગ આવે તેની સંભાવના છે. શું કહે છે? એક ચક્રના ચાર સરખા ભાગ કર્યા, એ, બી, સી અને ડી કર્યા છે. ચક્ર ફેરવતા, શું ફેરવતા? ચક્ર ફેરવતા ચોક્કસ નિશાનીએ કયો ભાગ આવે તેની સંભાવના શોધવાની છે. અહીંયા આગળ આપણને કુલ પરિણામ કેટલા આપેલા? તો એ, બી, સી, ડી. કુલ કેટલા પરિણામ? ચાર આપેલા છે. તો લખીશું બાળકો આપણે કુલ પરિણામની સંખ્યા. શું લખ્યું બાળકો? કુલ પરિણામની સંખ્યા કેટલી બાળકો? ચાર. કેમ કે આપણને ચક્રના ચાર સરખા ભાગ કરીએ એ, બી, સી, ડી લખેલું છે. હવે ચક્ર ફેરવતા ચોક્કસ નિશાનીએ કયો ભાગ આવે? ચક્ર ફેરવતા કોઈ નિશાની છે, એ નિશાની પર કયો ભાગ આવે એની આપણે સંભાવના શોધવાની છે. તો આપણને શક્ય પરિણામની સંખ્યા કેટલી? એક. કોઈ એક જ ભાગ આવશે. ચાર ભાગમાંથી કોઈ એક જ ભાગ આવશે બાળકો, તો શક્ય પરિણામની સંખ્યા કેટલી થાય બેટા? એક. તો લખીશું શક્ય પરિણામની સંખ્યા, શક્ય પરિણામની સંખ્યા બરાબર એક. હવે આપણે શું શોધવાનું? સંભાવના. તો લખીશું સંભાવના બરાબર શક્ય પરિણામની સંખ્યા, શક્ય પરિણામની સંખ્યા ભાગ્યા કુલ પરિણામની સંખ્યા, કુલ પરિણામની સંખ્યા. હવે આપણને શક્ય પરિણામની સંખ્યા કેટલી આપે છે? એક. કેમ કે ચક્રને ગોળ ફેરવતા, બરોબર, નિશાની કોઈ એક જ ઉપર આવશે, એ ઉપર, બી ઉપર, સી ઉપર, કાં તો ડી ઉપર, એટલે કોઈ એક ઉપર જ આવશે તો એક આવશે. અને કુલ પરિણામ કેટલા? ચાર. એ, બી, સી, ડી ચાર. તો આપણને સંભાવના શું મળી? એક ચતુર્થાંશ મળી. તો આ રીતે પ્રકરણ ચાર ના પહેલો અને બીજો દાખલો આપણે જોયો. હવે જોઈશું બાળકો આપણે આગળ દાખલા નંબર ત્રણ. શું આપ્યું છે આપણને? સારી રીતે ચીપેલા બાવન પાનાની જોડમાંથી એક પાનું યાદૃચ્છિક રીતે પસંદ કરીએ અને તે એકો હોય તેની સંભાવના. કુલ કેટલા પાના? બાવન. કેટલા પાના? બાવન. આ બાવન પત્તામાંથી આપણને કોઈ એક પત્તું પસંદ કરવામાં આવે અને તો શું શું નીકળે? એકો નીકળે, તેની સંભાવના શોધવાની છે. હવે કુલ કેટલા પત્તા હોય? બાવન પત્તા હોય. એમાંથી એકાના કેટલા પત્તા? ચાર. કેટલા હોય? ચાર. તો એનો મતલબ એમ કે કુલ પરિણામોની સંખ્યા કેટલી આવશે? બાવન. એટલે કે બાવન પત્તા હોવાથી આપણે શું લઈશું? કુલ પરિણામોની સંખ્યા બાવન લઈશું. લખીશું કુલ પરિણામની સંખ્યા, કુલ પરિણામની સંખ્યા બરાબર બાવન. કુલ પરિણામની સંખ્યા કેટલી? બાવન. હવે એમાંથી પસંદ કરેલું જે પત્તું રહ્યું એ એકો નીકળે, તો એકા કેટલા હોય? ચાર. તો શક્ય પરિણામની સંખ્યા કેટલી થઈ બાળકો? ચાર. તો લખવાનું શક્ય પરિણામની સંખ્યા બરાબર શક્ય પરિણામની સંખ્યા બરાબર કેટલી થશે? ચાર. કેટલી થશે? ચાર. શક્ય પરિણામની સંખ્યા આવશે ચાર. આપણે શોધવાનું શું છે? સંભાવના. તો લખીશું સંભાવના બરાબર સંભાવના બરાબર શક્ય પરિણામની સંખ્યા, શક્ય પરિણામની સંખ્યા બરાબર બરાબર. એટલે ભાગાકારમાં શું લખીશું આપણે? કુલ પરિણામની સંખ્યા. શું લખીશું? કુલ પરિણામની સંભાવના શોધવા માટે શું કરવાનું? કે જે શક્ય પરિણામ જે હોય એને આપણે કુલ પરિણામ વડે ભાગી દેવાનું. શક્ય પરિણામ કેટલા? ચાર. એકા કેટલા હોય? ચાર હોય, એટલે શક્ય પરિણામ કેટલા થયા? ચાર. હવે કુલ પરિણામ, તો કુલ પત્તા કેટલા હતા? બાવન. તો લખીશું નીચે બાવન. હવે આ બંનેને આપણે શું કરીશું બાળકો? ઉડાડીએ. તો ચાર નો ઘડિયો બોલું છું, ચાર એકા ચાર. ત્યારબાદ બાવન, બાવન એટલે શું થાય? તેર ચોક બાવન પણ લખી શકાય. તો અહીંયા આગળ ચાર ચાર શું કરીશું? ઉડાડી દઈશું. તો વધ્યું શું? એક ભાગ્યા તેર. શું મળ્યું આપણને? એક ભાગ્યા તેર આપણને સંભાવના મળી. બાવન પત્તામાંથી પસંદ કરેલું પત્તું એકો હોય તેની સંભાવના કેટલી બાળકો? એક ભાગ્યા તેર મળશે. ત્યારબાદ જોઈએ આપણે ચોથા નંબરનો દાખલો બાળકો. પાછો ઉછાળતા ઉપર એકી સંખ્યા આવે તેની સંભાવના કેટલી? આપણે બધા સાપ સીડી રમ્યા છે, લૂડો રમત પણ રમીએ છીએ. એમાં જે પાસો હોય એના પર એક, બે, પછી ત્રણ, ચાર, પાંચ અને છ આવા મીંડા એટલે કે અંકો આપેલા હોય છે, બરોબર? તો અહીંયા આગળ પાછા પાછો ઉછાળતા આપણને કયા કયા અંકો મળે? એક મળે, બે મળે, ત્રણ મળે, ચાર મળે, પાંચ મળે અને છ પણ મળે. તો લખીશું પાછો ઉછાળતા, પાછો ઉછાળતા મળતા અંકો, મળતા અંકો કયા કયા? એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. પાછો ઉછાળીએ તો આપણને કયા કયા અંકો મળે? એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ અંકો મળે. આપણે શું કીધું? પાછો ઉછાળતા આપણને ઉપર એકી સંખ્યા આવે તેની સંભાવના કેવી? આપણે પાછો ઉછાળીએ અને આપણે જે અંક મળે એ કેવા હોય? એકી સંખ્યા. હવે એકી સંખ્યા કોને કહેવાય? તો જેનો એકમનો અંક એક હોય, ત્રણ હોય, પાંચ હોય, સાત હોય, નવ હોય, આવા અંકોને આપણે શું કહીએ છીએ બાળકો? એકી સંખ્યા કહીએ છીએ. તો આમાં એકી સંખ્યા કઈ આવશે? એક આવશે, ત્રણ આવશે અને પાંચ આવશે. તો લખીશું એકી સંખ્યા બરાબર એક ત્રણ એક ત્રણ અને પાંચ. એકી સંખ્યા કઈ ગઈ? એક ત્રણ અને પાંચ થશે. તો આપણને અહીંયા આગળ કુલ પરિણામ કેટલા મળ્યા? તો પાછો ઉછાળે તો આપણને એક પણ આવી શકે, બે પણ આવી શકે, ત્રણ પણ આવી શકે, ચાર પણ આવે, પાંચ ને છ પણ આવે. તો કુલ પરિણામ કેટલા થયા? છ થયા. તો લખીશું બાળકો કુલ પરિણામની સંખ્યા, કુલ પરિણામની સંખ્યા એ કેટલી થશે બાળકો? છ. કેટલી થશે? હવે પાછો ઉછાળીએ અને એના એના પર એકી સંખ્યા આવે, એની એના પરિણામની સંખ્યા કેટલી? તો ત્રણ. કેટલા? એટલે કે શક્ય પરિણામ કેટલા? ત્રણ. લખીશું શક્ય પરિણામની સંખ્યા, શક્ય પરિણામની સંખ્યા એ કેટલી થશે બાળકો? ત્રણ. કેમ કે પાછો ઉછાળીએ અને એકી અંક આવે તો એવા એકી અંક કેટલા? ત્રણ. એક, ત્રણ અને પાંચ. શક્ય પરિણામની સંખ્યા થશે ત્રણ. હવે આપણે શોધીશું સંભાવના. તો લખીશું સંભાવના બરાબર શક્ય પરિણામની સંખ્યા, શક્ય પરિણામની સંખ્યા ભાગ્યા કુલ પરિણામની સંખ્યા, કુલ પરિણામની. હવે શક્ય પરિણામ કેટલા છે? ત્રણ બાળકો. કેટલા? ત્રણ. અને કુલ પરિણામ કેટલા? શક્ય પરિણામ ત્રણ, કુલ પરિણામ ત્રણ ભાગ્યા છ થયા. હવે આપણે જોઈશું ત્રણ એટલે ત્રણ એકા ત્રણ અને છ એટલે ત્રણ દુ છ. તો ઉપર નીચે ત્રણ ત્રણ ઉડાડ્યા. આવું કેમ કર્યું મેં? ઉડાડવા માટે. તો વધ્યા કેટલા? ઉપર એક અને નીચે બે. તો આપણને સંભાવના કેટલી મળી? એક દુત્યાંશ મળી. પાછો ઉછાળતા એકી સંખ્યા આવે એની સંભાવના કેટલી? એક દુત્યાંશ એટલે અડધો. એક દુત્યાંશ શું કહેવાય? અડધો. તો આ રીતે આપણે પ્રકરણ ચાર ના માગ્યા મુજબના જવાબમાંથી આપણે અહીંયા આગળ પૂરા કર્યા. હવે પ્રકરણ પાંચ આપણે આગળના વિડીયોમાં જોઈશું. જો બાળકો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરો, આ વિડીયો તમારા મિત્રોને શેર કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોનને ઓન કરો. અને વિડીયો કેવો લાગ્યો એ વિશે કોમેન્ટ જરૂર કરજો, જેથી મને અસાઇનમેન્ટના આગળના વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળે. અને આ વિડીયો તમારા દરેક મિત્રોને શેર કરો, ગુજરાતના દરેક બાળકને આ વિડીયો પહોંચવો જોઈએ, જેથી અમને મફતમાં ભણવાનું મળે. બરોબર? કેટલાક લોકો આવી વસ્તુ તમને બરોબર છે ઊંડાણપૂર્વક તમને એપ્લિકેશનમાં પણ તમે એ કોર્સ લેશો તો પણ તમને આવું શીખવા મળશે નહીં. હું તમને ફ્રી કોર્સ ભણાવું છું, તો તમે આ વિડીયોને બને એટલો શેર કરો અને બને એટલી કોમેન્ટ કરો, જેથી મને આગળ વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળે. બાળકો, જય હિન્દ.